શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એટલે કે પાંચમા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુ. har har mahadev. ભગવાન ભોળેનાથની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહે. આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એટલે કે પાંચમા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુ. જો તમે આ એક ગુપ્ત વસ્તુ શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવશો તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એટલે કે પાંચમો સોમવાર બે સપ્ટેમ્બરના દિવસે છે અને આ જ દિવસે શ્રાવણ મહિનો સમાપ્ત થઈ રહ્યો છે. જો તમે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આ ઉપાય કરો છો તો હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો દરેક માતા, ભાઈ અને બહેનને શેર કરજો, જેથી આવી માહિતી તેમને પણ મળી શકે. અને કોમેન્ટ બોક્સમાં har har mahadev જરૂરથી લખજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, જો તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગતા હોય તો આ દિવસે સ્નાન કર્યા બાદ સ્વસ્થ વસ્ત્રો પહેરીને શિવ મંદિરમાં જઈને ભગવાનની વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. તેના માટે સૌથી પહેલાં શિવલિંગ પરથી જલા અભિષેક કરો, ત્યારબાદ રોલી ચાવલનું તિલક લગાવો. આ પછી સાકરથી ભગવાનનું મોં મીઠું કરો અને ફળોનો ભોગ પણ ચઢાવો. પછી ધૂપ, દીપ વગેરેથી ભગવાનની પૂજા કરો અને છેલ્લે હાથ જોડીને પ્રણામ કરો. નંબર બે, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે તમારે બેલીપત્રની માળા બનાવીને શિવલિંગ પર અર્પણ કરવી જોઈએ. આ ઉપરાંત શિવલિંગ પર જલ અભિષેક પણ કરવો જોઈએ. જો તમે તમારા જીવનમાં સંતાન સુખ અને ધનની પ્રાપ્તિ કરવા માગો છો તો આ દિવસે તમારે સફેદ ફૂલની માળા લઈને ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરવી જોઈએ. નંબર ત્રણ, જો તમે તમારી કોઈ પણ મિલકતની ખરીદી અને વેચાણને લઈને ચિંતિત છો તો આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સ્નાન વગેરે કર્યા પછી તમારે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવને પ્રણામ કરવા જોઈએ. તેમજ ગંગા જળમાં શુદ્ધ જળ મિક્સ કરીને શિવલિંગ પર ચઢાવવું જોઈએ.
નંબર ચાર, જો તમે તમારા જીવનની સમસ્યાઓથી પરેશાન છો તો આ દિવસે તમારે ભગવાન શિવના મંદિરમાં ચંદન સુગંધિત અગરબત્તી કરવી જોઈએ. જો તમે તમારા જીવનમાં સુખ શાંતિ લાવવા માંગો છો, તમારા જીવનને સુખી જોવા માંગો છો, તો આ દિવસે તમારે શિવ મંદિરમાં જવું જોઈએ અને ખાસ કરીને ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ અને તેમને લીલા મગ ચઢાવવા જોઈએ. તો ચાલો હવે જાણીએ કે એવા કયા કામ છે જે તમારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આના કારણે mahadev ક્રોધિત થાય છે. ચાલો જાણીએ એવા કયા કાર્યો છે જે તમારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે તેની તમારા ઉપર ખૂબ જ અશુભ અસર પડે છે. તેથી જ તમારે આ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. નંબર એક, તામસિક ભોજનનું સેવન ન કરો. શ્રાવણ મહિનામાં ડુંગળી, લસણ અને માંસનું સેવન ન કરવું જોઈએ. આ સિવાય શ્રાવણ મહિનામાં રીંગણાનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે તમે શ્રાવણ મહિનાના કોઈ પણ દિવસે આ વસ્તુનો પ્રયોગ કર્યો હશે, પરંતુ તમારે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે ભૂલથી પણ આ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આ વસ્તુઓનું સેવન કરવું તમારા માટે ખૂબ જ ખરાબ માનવામાં આવશે. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવારે ભૂલથી પણ આ વસ્તુઓનું સેવન ન કરો તો સારું જ રહેશે અને mahadev પણ તમારા ઉપર પ્રસન્ન થશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર બે, શરીર પર તેલ ન લગાવો. એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ. તમારે ભૂલથી પણ આવું ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે જો તમે આવું કરશો તો mahadev તમારાથી નારાજ થઈ જશે. તેથી જ શ્રાવણ મહિનામાં ભૂલથી પણ આવા કામ ન કરો તો સારું રહેશે. એટલા માટે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે ભૂલથી પણ આવા કામ ન કરવા જોઈએ. નંબર ત્રણ, સવારે સ્નાન કરવાનું ભૂલશો નહીં. શ્રાવણ મહિનામાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને સ્વસ્થ વસ્ત્રો પહેરવા જોઈએ. આખા શ્રાવણ મહિનામાં ભોલેનાથને પાણી અને બેલીપત્ર ચઢાવવા જોઈએ. આવું કરવું તમારા માટે ખૂબ જ ફળદાયી અને શુભ માનવામાં આવશે.
જો તમે સોમવારે આ કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ચાર, એવી માન્યતા છે કે શ્રાવણ મહિનામાં ગાદલા પર ન સૂવું જોઈએ. આ દરમિયાન વ્યક્તિએ જમીન પર જ સૂવું જોઈએ. તમારે આ વસ્તુઓથી હંમેશ માટે દૂર રહેવાની જરૂર નથી, પરંતુ શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે ભૂલથી પણ આ કામ ન કરવું જોઈએ, કારણ કે તેને શુભ માનવામાં આવતું નથી. તેથી જ જો તમે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આ વસ્તુઓથી દૂર રહો છો તો તમને ભગવાન મહાદેવની વિશેષ કૃપા પણ મળશે. નંબર પાંચ, વાળ કે દાઢી ન કાપવી જોઈએ. શ્રાવણ મહિનામાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ. તમારે આ બધી વસ્તુઓથી દૂર રહેવું પડશે. જો શક્ય હોય તો તમે આ બાબતોને બીજા કોઈ દિવસ માટે કરી શકો છો, પરંતુ જો તમે આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ન કરો છો તો તમારા માટે ખૂબ જ સારું રહેશે, કારણ કે જે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આવું કરે છે, કારણ કે શ્રાવણના સોમવારના દિવસે ભૂલથી પણ આ કામ ન કરવું જોઈએ, કારણ કે mahadev પણ ગુસ્સે થઈ જાય છે અને તેની તમારા ઉપર ખૂબ જ નકારાત્મક અસર જોવા મળી શકે છે. તેથી શ્રાવણના સોમવારે તમારે આ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને શ્રાવણના સોમવારે તમારે એવું કંઈ ન કરવું જોઈએ જેનાથી ભગવાન શિવ ક્રોધિત થાય. તેથી તમારે આ વસ્તુઓથી અંતર જાળવવું પડશે. નંબર છ, શ્રાવણ મહિનામાં દિવસના સમયે સૂવું ન જોઈએ. આખા શ્રાવણ મહિના દરમિયાન તમારે માત્ર રાત્રે જ સૂવું જોઈએ અને બાકીનો દિવસ શિવની ભક્તિમાં પસાર કરવો જોઈએ. જો તમે શ્રાવણ મહિના દરમિયાન આ વાતોનું પાલન ન કર્યું હોય તો તમારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આ બાબતોનું પાલન કરવું જોઈએ. શ્રાવણમાં બધા જ સોમવારનું ફળ એક જ દિવસમાં તમને પ્રાપ્ત થશે. જો તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ મહિનામાં તમારા માતા પિતા અને ગુરુનું અવશ્ય સન્માન કરો. તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુ અને કઈ વસ્તુ તમારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ખાવી જોઈએ. તમને મહાદેવના વિશેષ આશીર્વાદ મળશે.
તમારા બધા જ દુઃખ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? તમારા ઘરેથી સ્નાન કર્યા પછી તમારે એવી કોઈ જગ્યાએ જવું પડશે જ્યાં ભગવાન શિવનું મંદિર હોય, અને સૌથી પહેલાં તમારે એ જોવાનું છે કે ત્યાં શિવલિંગ પર ચઢાવેલું શું છે. તેની સામે તમારે નમન કરવાનું છે, એટલે કે તમારા ભગવાન શિવને પ્રાર્થના કરવાની છે. તે પછી તમારે ભગવાન શિવની સામે તમારી જે પણ મનોકામના છે એ કહેવાની છે. આ પછી તમારે શિવલિંગ પર કઈ વસ્તુ અર્પણ કરવામાં આવી છે તે જોવાનું છે. તેમાંથી તમને બેલીપત્ર મળે છે, જે મહાદેવને ખૂબ જ પ્રિય છે. તેથી તમારે એક બેલીપત્રની જરૂર છે જે સંપૂર્ણ હોય છે, એટલે કે ત્યાં કોઈ જગ્યાએથી તૂટેલું બેલીપત્ર ન હોવું જોઈએ. તમારે તેમાંથી બેલીપત્રનો એક નાનકડો ટુકડો તોડીને મહાદેવને તમારી ઈચ્છા જાણતા ખાવું પડશે. એટલે કે તમે પહેલાં તમારી ઈચ્છા મહાદેવજીને જણાવો અને પછી તમે બીલીપત્ર ખાવો. એવું માનવામાં આવે છે કે જે પણ આ ઉપાય કરે છે તેની અનેક જન્મોની દરિદ્રતા દૂર થાય છે. તેના જીવનમાંથી દુઃખ અને વેદના કાયમ માટે નાશ પામે છે. તેના જીવનમાં હંમેશા સુખ રહે છે. તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુ. એ છે કાનેરનું ફૂલ. એટલે કે કાનેરનું ફૂલ મહાદેવને ખૂબ જ પ્રિય છે. અને આ એક વસ્તુ છે બેલીપત્ર, જે મહાદેવજીને ખૂબ જ પ્રિય છે. આ બંને વસ્તુઓ મહાદેવજીને ખૂબ જ પ્રિય છે અને શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એટલે કે પૂર્ણ વિધિ સાથે તમારા ઘરે લાવો છો અને આ વસ્તુઓને તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. પરંતુ તેમને લાવવાના કેટલાક નિયમો છે જેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે તમારા ઘરમાં આ બે વસ્તુઓ કેવી રીતે લાવવી જોઈએ? સૌથી પહેલાં તમારા ઘરની નજીક જ્યાં પણ શિવલિંગ છે, એટલે કે મહાદેવજીનું મંદિર છે, ત્યાં જઈને જોવાનું છે કે મહાદેવજીના શિવલિંગ પર કઈ વસ્તુઓ અર્પણ કરેલી છે. ત્યાં જઈને આ બધી વસ્તુઓ જોયા પછી એક વાતનું ધ્યાન રાખો કે તમારે કોઈ પણ વસ્તુને હાથ ન લગાડવો જોઈએ, પરંતુ આ પહેલાં તમારે એક મંત્રનો જાપ કરવો પડશે અને પછી જ તમારે આ વસ્તુઓ તમારા હાથમાં લેવાની છે, એટલે કે તમારે તેને તમારા ઘરે લાવવાની છે. આવો તમને જણાવીએ કે તે મંત્ર જે એક ગુપ્ત મંત્ર છે તે તમારે તે વસ્તુઓ ઉપાડતા પહેલા બોલવાનો છે. ઓમ ત્રંબક યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ મુક્ષીય માતૃતાત. જ્યારે તમારે આ વસ્તુ લેવાની છે ત્યારે તમારે આ મંત્રનો જાપ અવશ્ય કરવો, તો જ તમને આનું ફળ મળશે. જો તમે આ મંત્રનો જાપ નહીં કરો તો તમને કંઈ પણ પ્રાપ્ત થવાનું નથી. તેથી તમારે આ મંત્રનો વિશેષ રૂપથી જાપ કરવો જોઈએ. હવે આ મંત્રનો જાપ કર્યા પછી તમારે ઘરે તે વસ્તુ લાવવાની છે, પરંતુ તે પહેલાં તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે આ વસ્તુઓને તમારા ઘરમાં રાખો છો તો તમારે આ મંત્રનો વધુ એકવાર જાપ કરવો જોઈએ. શ્રાવણ મહિનામાં છેલ્લો સોમવાર તે ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે, અને જો તમે આ દિવસે આ મંત્રનો જાપ કરતી વખતે મહાદેવના મંદિરમાંથી કંઈ પણ વસ્તુ ઘરે લઈને આવ્યા હો અને તેને તમારા મંદિરમાં રાખવા જઈ રહ્યા હો તો આ મંત્રનું વધુ એકવાર જાપ જરૂર કરજો. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે, તમારા ઘરમાં સુખ અને શાંતિ આવશે, મહાદેવની કૃપા તમારા પરિવાર ઉપર હંમેશા બની રહેશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં har har mahadev જરૂરથી લખી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે.